એટલે રાઈત પણ એટલે આખું ગામ કામ સાથે સમય સમય બળવાન નહી પુરુષ બળવાન એક દી એક બ્રાહ્મણ ના ઘરે બાબરા ભૂતે રાઈતે ઠકોર કરતો ગયો કાલ તારા દીકરાનો વારો છે જેને બાપ નહી પોતાના એક દીકરાની માથે માયા રંડાપો ગાળેલો છે દિવસ ઉગ્યો અને ગામનું નામ સિદ્ધપુર પાટણ છે સાહેબ અત્યારે આપણે જે મરી ગયેલા માળાના અસ્ત્ય પધરાવવા માટે મોક્ષ માટે લઈ જાય છે ગામની માલપા દેતી કરણ વાઘેલા નું રાજ ને દિવસ ઉગ્યો ને સાહેબ એ બ્રાહ્મણની બાઈ કરણ વાઘેલાના રજવાડાની માલપા ની ઉગ્યો ને ડાયરો ભરીને બેઠા હતા અને વચ્ચે જઈને બાઈએ છે મહારાજ હું તમારી રહ્યત છું ને એક દીકરાની માથે તમારા રજવાડાની માલિબા ને તમારી વચ્ચે હું મારા દીકરાને મોટો કરી રહી છું મારા દીકરાનું આજે મૃત્યુ થવાનું છે કરણ વાઘેલા ડાયરો ભરીને બેઠા ગાદીની માથે ઊભા થઈ ગયા બેન થોડીક નજીક હોય કેમ રહો મહારાજ તમારા ભુદેવ આલોક છોડીને પરલોકમાં માં વી ગયા તો વર્ષો વીતી ગયા પણ આ રજવાડાની ની માલ માં કોઈના ઘર ના મેં વાસણ માજા કોઈના ઘર ના પોતા કરી અને મારા દીકરાને અત્યાર સુધી મેં મોટો કર્યો છે ને ગઈ રાતે બાબરો ભૂત મને ટકોર કરતો ગયો છે કાલ તારા દીકરાનો વારો છે ઓહો બાજુમાં હરપાલ દે મકવાણા બેઠેલા સાહેબ કરણ વાઘેલા અને હરપાલ દે બે માસિયા ભાઈ થતા કરણ વાખેલો ભૂદેવ ની સંસ્કાર છે ને રાજુભાઈ માના ના ધાવણ માં બાપ ના લોહી માંથી મળે બજારે વેસાતા સંસ્કાર નથી મળતા કાં તો એની માનું ધાવણ એવું હોય કાં તો એના બાપ નું લોહી એવું હોય ત્યારે ઓલી બ્રાહ્મણ ની બાઈ મંડી ગઈ હયા ફાટ રોદન કરો રાજા મારા દીકરાને બસાવી લે બાપ તું અમારો ધણી છો અમે તારી રહીત સહી મારા દીકરાને બસાવી લે નહીં બાબરો ભૂત મારા દીકરાને ભક્ષણ કરી જાય છે કરણ વાઘેલા તો કઈ ન બોલી ગયા પણ બાજુમાં હરપાલ દે મકવાણા બેઠા હતા ને ઉભા થયા અને બ્રાહ્મણ ની બાઈ ની માથે હાથ મેં કીધું કે બેન તો બ્રાહ્મણ ની દીકરી છો ને હું એક ક્ષત્રિય છું રાજપૂત સૌર હું તને મારી બેન માનું છું તારા સોગન ખાઈને કહું છું કે જ્યાં સુધી હરપાલ તે મકવાના ખોડિયામાં પ્રાણ છે ને ત્યાં સુધી બાબરો ભૂત તારી ડેલી સુધી ગયા પડી ગઈ માળાની ડેલીએ ડેલીએ માણસો જાગે છે હરપાલ દે મકવાણા એક કરણ વાઘેલા ને કીધું કે રાજા મારે પરમાટી ખાવાનું મન થયું છે જોજો સાહેબ ક્ષત્રિયો છે ભાઈ હું તારા ઘરનો મહેમાન બન્યો છું મારે પરમાટી ખાવાનું મન થયું છે એટલે કરણ વાઘેલા એ હરપાલ દે ને કીધું હરપાલ દે આપડા ઘોડા ઘોડાહેણ રહી ને ઘોડાહાણ ની માલપા બે સિંગલા ઘેટા બાંધ્યા ઠીક ઘેટો લઈ જાય સંધિયા પણ ઘોડાહેણ ની માલપા પેલા ના રાજા મહારાજાઓ ઘોડાને નજર નો લાગે ને એટલે ઘેટા બાંધી રાખ્યા ઘેટા એવા ઉપાડવા માળા ઘોડાની ની માથે નજર કરે ને છે ઘેટા ઉપર નજર થાય ને ત્યાં માળા ઓલા ઘોડાને ભૂલી જાય સિદ્ધપુર ની માલિકા થી એકદપુર પાટણ ના શમશાન માં જાય કે એક માણા નું સબ હળગે છે કેડ કટાર કાઢી તલવાર કાઢી ઘેટા નો વૈધ કરી અને માણા નું સબ હળગતું એની માથે એને શેકી નાખ્યું સેકન્ડ પછી ચારેય દિશા એક એક ટુકડો ઉડાડ્યો શું કામ આ સિદ્ધપુર પાટણ નું છે એ આ તો કેટલા ભૂખી દુઃખી હાથમાં ભટકતા હોય જે ભૂખ્યા હોય ખાઈ લેજો કરીને ટુકડા ઉડાડ્યા ને આકાશ માંથી હાથ આવ્યો ખાલી હાથ છે હરબોલ હરબોલ તું એમ કેસ ને કોઈ ભૂખ્યા હાથમાં હોય તો જમી લેજો લાઈવ મને ભૂખ લાગી છે એટલું કીધું હવે કઈ રહ્યું નથી હતું એ બધું વેસી દીધું હરપાલ આકાશ માંથી અવાજ થયો હરપાલ એ મૂંગા પહુ બલી ચડાવીને તો દુનિયા ખવારે પણ આ તારી કંકુ જેવી કાયા રહી તન ક્યાં કાય આવવાની એમાંથી એકાદો ટુકડો કાપીને દઈ દે પણ મેં કીધું સાહેબ માના ધાવણના સંસ્કાર તલવાર હતી એક જમણા પગની પીંડી ધાડ કાપી જમણા પગની પીંડી કાપીને હાથમાં આપીને હાથ તો વિયો ગયો પણ હાથમાં ઉપર આકાશમાંથી અષ્ટભુજા આઠ ભુજા અને સિંહની માથે અસવારી કરીને મારી આદ્યા શક્તિ

આજ તો માગી નો કરી દઉં તો દુનિયાની માલિકા મને આધ્યા શક્તિને મને ઝાલાવાડ દેવીને કોઈ ઓળખે નહીં તલવાર હેઠે મેકીને માના ચરણ પકડી ને કીધું કે એમાં તારી પાસે માગવાનું કેતી હોય ને તો તારી પાસે કઈ હીરા ઝવેરા રાજમેલ ધન દોલત નથી માગુ તો મારી જેને મે આજ માથે હાથ મેકીને બેન માણી છે ને એના દીકરાનો ભોગ લેવા બાબરો ભૂત આવવાનો છે ને બસ માડી બાબરાને એક બંધન કરી લેને આટલું મને દે મારે તારી પાસે કઈ નથી જો મારી આદિયા પોતાના આદ્યા શક્તિ અષ્ટપૂજામાં તલવાર હતી તલવાર બે હરપાલ દે મકવાના આજે બાબરો ભૂત આ સમસાન માં ઉતરે ને બાબરા ભૂત ને પડકાર કરજે અવાજ આપજે બાબરા જ્યાં સુધી હરપાલ દે મકવાના ના ખોળિયા માં પ્રાણ છે ને ત્યાં સુધી હવે આ ગામની માલિકાથી તારે ભોગ લેવો ને તો વિચાર કરવો પડે

સિદ્ધપુર ના શમશાન ની માલિકા એક બાજુ કેડે હાથ દઈને હરપાલ દે મકવાણા છે એટલે બાબરા ભૂતે આમ નેધવું કરીને કીધું કોણ સામે થી અવાજ આપ્યો કે હે બાબરા હું હરપાલ હે બાબરા જ્યાં સુધી આ ખોળિયા માં પ્રાણ છે ને ત્યાં સુધી ડેલી તારો પગ ન પડે બાબરા ભૂતે કીધું તો હવે થઈ જા ગજરાજ જેમ જંગલ હાથી બાદે સાહેબ એવું ગમહાન યુદ્ધ મંડાણું થોડીક વાર બાબરા ભૂત ને પાડી દે થોડીક વાર બાબરો ભૂત પાછો ઉભો થઈને હરપાલ દે મગવાણા ને પસાડે રાત ના ચાર વાગ્યા છે હરપાલ દે મકવાણા થાકી ગયા એટલે માને યાદ કરી કે એ માં એ મારી આદિયા શક્તિ આવજે બાપ અને આકાશમાં એક તેજનો ગોળો આવ્યો છે ખાલી ગોળો એમાંથી અવાજ થયો કે હરપાલ હરપાલ ચોટલો કમાઈ ગયો એટલે બાબરો ભૂત બળભંગ થઈ ગયો હરપાલ તે મકવાણા ની ભાઈ આઝાદી થી કરે હે ક્ષત્રિય હે રાજપૂત મને મારો ચોટલો આપી દે તું કેમ કરી પાછો માને કીધું હવે એને કહી દે આજ ને ચોટલો લેવો તો કાય લાવે બાપરો ગયો છે દિવસ ઉગ્યો રજવાડા ઊંધા પડેલા નગારા મડ્યા વાગવા શું કામ બ્રાહ્મણ ની બાઈ એક દીકરાની માથે રંડાપો ગાળતી ને એનો દીકરો બચી ગયો છે પછી કરણ વાખેલા એ દીવ ઉગ્યો રજવાડા ની હરપાલ દે મકવાણા ને બોલાવી એટલું કીધું એ આય ભાઈ ગામ ને બાબરા ભૂત ના બંધન માંથી મુક્ત કર્યું હરપાલ એક રાત ની માલ પા જેટલા ગામ ના તોરણ બાંધો એટલા ગામ તમારે મને દેવા મંજૂર છે પાછા રાત પડીને સમસાન માં ગયા માને યાદ કરીને માં આવી હરપાલ હમણાં બાર વાગે ને બાબરો ભૂત આવે ને બાબરા ભૂત ને કે તારો છોટલો જો એક રાત પૂરતો ઘોડો બની જાય રાજુભાઈ ગરજ ને અકલ નો હોય બાબરા ભૂત ને તું એમ કે ઘોડો બની જાય ઘોડો બની જાય બાબરા ભૂત ને ઘોડો બનાવીને એની માથે તું પ્લાન માંડ હું શક્તિ સિંહ ને પલાણું એ એક રાઈટ માં દી ઉગેન તેવીસો ગામ ના તોરણ નો બાંધુ તું આજ આ શક્તિ માડી લાલ ધજા જય હિંગ તમરે રોપડી અનહાસ લીધી ગાતી તલવાર જય હિંગરાજ પેલા હિંગળા જ તમે સાબદા અરે માતાજી માં મારી સત મેકરણ ની પૂજેલી જેવી મારી કરાચી ના કોઠાની જેવી મારી હિંગળા જ રમના

આ ચાર હત્યા જેના આજે થઈ જાય ને એને પછી બ્રહ્મા વિષ્ણુ મહેશભાઈ જઈને તમે આલોટો ને એ તમને નો બચાવી શકે પણ જો એ ચાર ગુના માંથી હોય ને તો કરાચી ના કોઠે મારી ગાંડી હિંગળાત પરસવા જવું પડે બા હલો રે વાવલિયો કરો સો હલો રે વાવલિયો તારી તમે ના જળ વિથારે પાવલિયા તારી તમે ના જળ વિથારે પાવલિયા